ખમણ તો તમે ઘણી બધી રીતે ખાધા હશે, પણ આવા વાટી દાળના બાફેલા સ્ટીમ ખમણ ક્યારેય નહીં ખાધા હોય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ફરસાણવાળાની દુકાને પણ નહીં મળે તેવા, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવા એકદમ નવા સુપર ટેસ્ટી નવા મસાલા સાથે આજે આપણે એકદમ નવા સ્ટીમ બાફેલા ખમણ તૈયાર કરીશું. બહુ સરસ એવા ટેસ્ટી લાગશે, લોચો પણ ભૂલી જશો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા મેં ચણાની દાળ એક કપ ચારથી પાંચ કલાક માટે પલાળી દીધી છે. આ દાળને તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. હવે દાળમાંથી આપણે બધું પાણી કાઢતું જવાનું અને આ રીતે મિક્સર જારમાં જ આપણે દાળને એડ કરીશું. તો આપણે વાટી દાળના ખમણ ઘરે જ તૈયાર કરીશું અને પછી આપણે એમાંથી એકદમ નવા સ્ટીમ ખમણ તૈયાર કરીશું. તો એના માટે આપણે દાળને પીસવા માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી એડ કર્યું છે અને આ રીતની થીક દાળ પીસીને તૈયાર કરી છે. તો સુરતમાં ફેમસ એવા વાટીદાળના ખમણની રેસીપી પણ મેં પરફેક્ટ રીત સાથે શેર કરી છે, એ પણ તમે મારી ચેનલ પર જોઈ શકશો અને એમાંથી ઘણી બધી રીતના ખમણ તૈયાર થાય છે એ પણ મેં રેસીપી શેર કરી છે, એ પણ તમે એકવાર જોજો. તમે ફરસાણની દુકાને પણ નહીં મળે ને એવા બધા ખમણ તૈયાર કર્યા છે અને એનો ટેસ્ટ તો જબરજસ્ત છે. તો હવે આ બેટરને આ રીતે કાઢી લેશું અને આ રીતે બાકીનું બધું જ બેટર આપણે તૈયાર કરી લેશું. બાફેલા સ્ટીમ ખમણ ક્યારેય ખાધા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે બેટરમાં ઝડપથી આથો આવી જાય ને એના માટે આપણે થોડી વાર માટે બેટરને ફેટી લેવાનું. તો હાથની ગરમાહટથી તમે આ રીતે બેટરને ફેટશો ને તો સરસ રીતે એમાં આથો આવી જશે. હવે આપણે એમાં થોડા મસાલામાં હિંગ પાવડર, હળદર પાવડર અને વન ફોર ટીસ્પૂન લીંબુના ફૂલ એડ કરીશું. જે માર્કેટમાં ખમણ મળે ને એને લીંબુના ફૂલથી બનાવવામાં આવે છે. તો આજે આપણે પરફેક્ટ માર્કેટ સ્ટાઇલ પહેલાં ખમણ તૈયાર કરવાના છીએ, એટલા માટે હું લીંબુના ફૂલ એડ કરું છું. મિક્સ કરી દઈશું અને હવે સરસ એવો આથો આવે અને જે પરફેક્ટ જાળીદાર ખમણ બને ને એના માટે આપણે એક સિક્રેટ વસ્તુ પણ ઉમેરીશું, જેનાથી તમારા વાટીદાળના ખમણ પરફેક્ટ સો ટકા બજાર જેવા, ફરસાણની દુકાન જેવા બનશે. એના માટે આપણે બે ચમચી બેસનનો લોટ જે પેકેટમાં આવે ને તે લેવાનો છે, મિક્સ કરી દઈશું. એનાથી શું થશે, ખમણમાં છે ને પરફેક્ટ જાળી બનશે, સોફ્ટ બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. મિક્સ કરી દઈશું. તો આ રીતે બેસનને મિક્સ કર્યા પછી આપણે ખમણના આ લેયરને ઉપરથી સ્મૂથ કરી લેવાનું. એમાં સરસ રીતે આથો હવે આવી જશે. તો ઢાંકીને જો ઠંડી હોય ને તો પાંચથી છ કલાક અને ગરમી જેવું હોય ને તો ચારથી પાંચ કલાક તમે રાખો ને એટલે સરસ એવો આથો આવી જશે. અહીંયા તમે જુઓ કેટલી સરસ એમાં જાળી પડી છે અને આથો પણ કેટલો સરસ આવ્યો છે.
તો બસ હવે થોડું આપણે મિક્સ કરી દઈશું. અહીંયા જો બેટર તમને થીક લાગે ને તો થોડું તમે પાણી એડ કરી બેટરને એડજસ્ટ કરી શકો છો. તો આ બેટર હલકું થીક જ છે એટલા માટે હું અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરું છું અને મિક્સ કરી દઈશું. તો જેવું આપણે ખમણનું બેટર તૈયાર કરીએ અને બસ એવું જ આપણે આ બેટરને તૈયાર કરવાનું છે. આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે આમાંથી ખમણ તૈયાર કરીશું. તો ખમણ એકદમ પરફેક્ટ બજાર જેવા બનાવવા માટે થોડા મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, આ ખમણ થોડા સ્પાઇસી હોય છે એટલા માટે આપણે એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને સાથે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. ખાતી વખતે ખમણ છે ને એ તમે એમ જ સ્ટીમ કરીને પણ ખાશો ને તો પણ તમને કોરા નહીં લાગે, ગળામાં ડૂચો નહીં વળે, અટવાશે નહીં. હવે સરસ એવા સોફ્ટ અને જાળીદાર ખમણ બને ને એના માટે આપણે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ અને one four teaspoon baking soda add કરીશું. સોડાને આ રીતે લીંબુના રસમાં એક્ટિવેટ કરીને પછી જ આપણે એમાં એડ કરવાનું, એટલે એમાં ક્યારેય તમારા લાલ ડોટ્સ નહીં બને અને ખમણ છે ને સો ટકા જાળીદાર તૈયાર થશે. આ રીતે બેટર ફૂલી જાય ને પછી તમારે જે પણ પ્લેટમાં ખમણ તૈયાર કરવા હોય ને એને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાની અને પછી આ રીતે બેટર એડ કરવાનું. પ્લેટ હંમેશા થોડી ઊંડી હોય ને એવી લેવાની, જેનાથી શું થશે કે જે તમે ખમણ બનાવશો ને એની થિકનેસ સારી એવી બજાર જેવી જ આવશે. આ રીતે બેટરને સ્પ્રેડ કરી લેશું અને હવે આપણે આ ખમણને સરસ રીતે સ્ટીમ કરવાના છે. તો પંદર મિનિટ ગરમ સ્ટીમરમાં એડ કરી મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ કેટલા સરસ ફૂલીને તૈયાર થઈ ગયા. આ રીતે નાઈફથી ચેક કરવાનું. કાચા હોય તો તમે એકથી બે મિનિટ વધારે પણ કૂક કરી શકો છો. હવે નીચે ઉતારી હલકું આપણે આ મિક્સરને ઠંડુ થવા દેવાનું, એટલે જ્યારે આપણે કટ કરીએ ને ત્યારે પરફેક્ટ કટ થાય. તો મેં એને પાંચ મિનિટ માટે ઠંડા થવા દીધા. હવે આપણે મનગમતા શેપમાં કટ કરી લેવાના. તો આ રીતે તમે જુઓ હું કટ કરું છું તો કેટલા સોફ્ટ આપણા ખમણ તૈયાર થયા છે. હવે આ જે ખમણ છે ને એને આપણે સરસ રીતે હવે બોઇલ કરવાના છે. તો આપણે એના ઉપર વઘાર એડ નથી કરવાનો. એની પહેલાં આ ખમણ કેવા તૈયાર થયા ને એ હું તમને બતાવી દઉં. તમે જુઓ છે ને પરફેક્ટ સોફ્ટ સ્પોન્જી અને અંદર તમે જુઓ તો કેટલી સરસ એમાં જાળી પડી છે. તો બસ આ રીતે ખમણ તૈયાર થઈ ગયા. હવે એને બોઇલ કરવા માટે આપણે એક પેનમાં એક કપ પાણી લેશું અને પાણી ગરમ થાય ને એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન બટર. તો આ ખમણ છે ને એને બટર સાથે બોઇલ કરવામાં આવે છે અને એનો ટેસ્ટ બહુ સરસ એવો લાગે છે. તો અહીંયા સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું, કારણ કે આપણે પાણી એડ કરશું ને તો એમાં થોડો મીઠાનો ટેસ્ટ પણ આવવો જોઈએ એટલા માટે. અને હવે આપણે જે ખમણ તૈયાર કરીને રાખ્યા છે ને તે એડ કરીશું. અહીંયા ખમણના ટુકડા મેં ઝીણા પણ કરીને એડ કર્યા છે અને મોટા પણ એડ કર્યા છે.
બહુ મોટા ખમણ હોય ને તો તમારે એને થોડા ટુકડાને કટ કરી દેવાના. જુઓ, અહીંયા આ મોટા ટુકડા છે ને આપણે આ રીતે બે ભાગમાં કટ કરીશું. તો આ બોઇલ ખમણ છે ને એ તમે મોઢામાં જ મૂકશો ને તો પણ પાણી પાણી થઈ જાય, એટલા સરસ ટેસ્ટી તૈયાર થાય છે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકી પાંચ મિનિટ માટે આપણે બોઇલ કરવાના, એટલે સરસ રીતે સોફ્ટ થઈ જશે અને પાણી બધું એબ્ઝોર્બ કરી લેશે. અહીંયા તમે જુઓ, સરસ એનો કલર ચેન્જ થઈ ગયો અને પાણી પણ હવે એબ્ઝોર્બ થઈ ગયું છે. જો આ રીતે મોટા ટુકડા હોય ને તો હજી તમારે એને નાના કરી દેવાના, એકદમ ચૂરો પણ નથી કરવાનો, થોડા આપણે એના ટુકડા પણ રાખવાના છે. તો આ રીતે સરસ હવે બોઇલ થઈ ગયા છે ખમણમાં. તો ફરીથી આપણે થોડું બટર એડ કરીશું. તમે આ ખમણમાં જેટલું બટર એડ કરવા માગતા હોય ને એટલું કરી શકાય, બહુ સરસ ટેસ્ટ આવશે. ફરીથી ઢાંકી અને એક મિનિટ માટે સ્ટીમ થવા દેશું. તો અહીંયા હવે જે પણ પાણી હતું ને બધું એબ્ઝોર્બ થઈ ગયું, સોફ્ટ થઈ ગયા. અને આ સોફ્ટ ખમણ છે ને એ દાંત વગરના લોકો પણ ખાઈ શકશે, એટલા ટેસ્ટી બને છે. હવે આપણે એક સ્પેશિયલ મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, થોડું સંચળ પાવડર મિક્સ કરી દઈશું અને આપણો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલા સાથે આ ખમણને સર્વ કરવામાં આવે છે. તો તૈયાર કરેલા બોઇલ ખમણને એક પ્લેટમાં કાઢી લેશું. ગરમ ગરમ હોય ને ત્યારે જ આ ખમણ ખાવાની બહુ મજા આવે છે. ઉપરથી તમે તેલ કે બટરથી પણ સર્વ કરી શકો છો. તૈયાર કરેલો મસાલો છે ને તમને જેટલો ગમે એટલો સ્પ્રિંકલ કરવાનો, બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો લોચો નહીં પણ એકદમ નવા જ આ ખમણ તૈયાર થાય છે. ઉપરથી બટર અને આ રીતે થોડી સેવથી ગાર્નિશ કરીશું. એકદમ સેવનો ક્રંચ આવશે, સોફ્ટ સોફ્ટ ખમણ અને બટરનો ટેસ્ટ આવશે. ઉપરથી થોડું ચીઝ, તો અહીંયા હું અડધા ચીઝ ક્યુબને આ રીતે ખમણીને એડ કરીશ. બહુ સરસ લાગશે, ટેસ્ટી લાગશે અને એકદમ ચીઝી મેલ્ટ ઇન માઉથ આપણા એકદમ નવા જ બોઇલ્ડ ખમણ તૈયાર છે. એને આપણે ડુંગળી અને લીલા મરચાં સાથે સર્વ કરીશું. તો આપણા એકદમ નવા જ ખમણ તૈયાર છે. તો તમે આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. એકવાર બનાવશો ને તો વારંવાર આ ખમણ ખાવાનું મન થશે. તો ચાલો, આ રેસીપી તમે જલ્દીથી ટ્રાય કરો. મળીશું નવી રેસીપી સાથે.